યુટીટી દ્વિતીય પેરા ટેબલ ટેનિસ નેશનલ રેન્કિંગ ચેમ્પિયનશિપમાં પ્રતિભાશાળી પેરા ટીટી પેડલર્સ ભાવિના અને સોનલે ટાઇટલ જીત્યા. યુટીટી દ્રિતીય પેરા ટેબલ ટેનિસ નેશનલ રેન્કિંગ championship 2024ના બીજા અને અંતિમ દિવસે સીડેડ ખેલાડીઓએ પોતપોતાની વર્ગીકૃત શ્રેણીઓમાં ટાઇટલ જીતવાના દાવા સાથે અપેક્ષા મુજબ પોતાનું સ્થાન જાળવી રાખ્યું હતું. ગુજરાત રાજ્યના પેડલરોએ તેમની પ્રતિભા દર્શાવી હતી અને શારીરિક મર્યાદાઓ હોવા છતાં પેડલરોએ ઉત્સાહ અને ઈચ્છાશક્તિ સાથે જબરદસ્ત પ્રદર્શન દર્શાવી તેને એક આકર્ષક ઇવેન્ટ બનાવી દીધી હતી. પેરા ટીટીની પ્રતિષ્ઠિત સ્પર્ધાની યજમાની કરવી એ ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા માટે એક ઉત્તમ અનુભવ રહ્યો હતો. આ સફળતમ આયોજન ટાઇટલ સ્પોન્સર યુટીટી તેમજ શૈલી engineering plastic limited, bank of Baroda, sports authority of India, sports authority of Gujarat, SSG, equipment partner સ્ટીગા, venue partner વીએમએસએસએસ, વીએસપીએફ, hospitality partner try colour hospital અને ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશન અને ટેબલ ટેનિસ ફેડરેશન ઓફ ઇન્ડિયાના જેવા અન્ય સ્પોન્સર્સ મહત્વપૂર્ણ સમર્થનને કારણે શક્ય બન્યું છે. ફાઇનલ દરમિયાન વીએમસીની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. એવોર્ડ સેરેમનીમાં મહેમાનોના હસ્તે વિજેતાઓને મેડલ, ટ્રોફી અને ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. આ સેરેમનીમાં એસ કે વિજયવર્ગિયા, આઈટીએસપી જનરલ મેનેજર, બીએસએનએલ વડોદરાના નીતિશ કુમાર, બ્રાન્ચ મેનેજર નવાયાર્ડ, બેંક ઓફ બરોડા દીપક પટેલ, પ્રમુખ બેડમિન્ટન એસોસિએશન ઓફ બરોડા રશ્મિકાબેન વાઘેલા, કોર્પોરેટર વડોદરા બીજે પટેલ, બીએસએનએલ રોહન ભાણગે, સીઈઓ સમા સ્પોર્ટ્સ સ્ટેડિયમ જયાબેન ઠક્કર, પ્રેસિડેન્ટ ટીટીએબી અને કલ્પેશ ઠક્કર, માનદ સચિવ ટીટીએબી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિએ સમારંભની શોભા વધારી હતી.
ખરેખર મને ખૂબ આનંદ છે અને બહુ ખુશીની વાત છે મારા માટે કે એક ટફ ઇવેન્ટ હતી મારા માટે. પહેલી વખત આયોજન કરી રહ્યા હતા એટલે થોડો ડર બી હતો કે ભાઈ, આ લોકો પેરા ખેલાડીઓ નારાજ ના થાય, એ લોકોને પૂરતી સુવિધા આપી શકીએ કે નહીં, વડોદરા શહેરની અંદર હોટલોમાં કોઈ અભાવ હશે કે નહીં. પણ ભગવાનની દયાથી અને બધાના આશીર્વાદથી ખૂબ જ સુંદર આયોજન કરી શક્યા છીએ. એમાં ખાસ કરીને અમારા વડોદરાના આપણા વોલેન્ટિયર્સ જે એમએસ યુનિવર્સિટીમાંથી આપવામાં આવેલા, એસપીઆઈટી વાસદમાંથી અમને વોલેન્ટિયર, એ લોકોએ સુંદર સેવાઓ બજાવી અને કોઈ બી પેરા ખેલાડીઓને નહીં તો હોટલમાં કે વેન્યુમાં આવવા જવામાં કોઈ તકલીફ પડવા નથી દીધી. અને સાથે સાથે સ્ટેડિયમમાં પણ અમને ખૂબ સારી સુવિધા અમારા સાંસદશ્રીની મદદથી બનાવેલી અને કોર્પોરેશને પણ ખૂબ સહયોગ કરીને પેરા ફ્રેન્ડલી બનાવવામાં પૂરેપૂરો મદદ કરી. એસએજીએ પણ એમાં ખૂબ સહયોગ કર્યો. આ બધાનો જ એક ટીમ વર્ક ભેગું થયું અને એક સુંદર ટુર્નામેન્ટનું આપણે આયોજન કરી શકીએ. એટલે મને વિશ્વાસ છે કે અત્યારના ખેલાડી જે છે એ ખૂબ ખૂબ અને સારી યાદગાર સાથે બીજી ટુર્નામેન્ટમાં ઉતરશે અને આના પછી 21થી 23 તારીખે નેશનલમાં હજી આનાથી વધારે સારી ફેસિલિટી આપી અને સારું યાદગીરી સાથે વડોદરાથી જાય એમ અમે આશા રાખીએ છીએ.
UTT 2 Para National Ranking Table Tennis Championship અહીંયા રમાઈ રહી છે અને સાથે સાથે નેશનલ ચેમ્પિયનશિપ પર રમાવાની છે. 20 રાજ્યોમાંથી પેડલર્સ આવ્યા છે અને એમને માટે આ વખતના એમાં એમનો આનંદ, એમનો શકૂન અને એમને જે આપણા માટે લાગણી વ્યક્ત કરી. મેં એમને જ પૂછ્યું, મેં તમને કેવું લાગ્યું? એટલે એમણે કહ્યું કે બેન, સગવડની દ્રષ્ટિએ એટલી ઉત્તમ વ્યવસ્થા તમે કરી છે. હવે અમે ઈચ્છીએ છીએ કે બધી national ranking as well as championship as well as ચયન પ્રક્રિયા માટેની પણ ઇવેન્ટ્સ અહીંયા થાય. મેં કીધું કેમ? તો કે છે, એક તો તમે અહીંયા સગવડમાં રમનારની સાથે સાથે એક વોલેન્ટિયર આપો છો, બીજી રહેવાની સગવડ સરસ છે, ખાવા પીવાની સરસ છે, અહીંયા જે રેમ્પ્સ બનાવ્યા છે એને લીધે આવન જાવન અમને બહુ જ સરળ પડે છે. એટલે અમે પ્રધાનમંત્રીશ્રીને અને ખેલ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાને લખવાના છે કે મહેરબાની કરીને અમને અહીંયા રમવા માટે. અને બીજી એમણે એ વાત કરી કે બીજે ક્યાંય બી જઈએ ને તો દૂર પડતું હોવાના કારણે ખર્ચ પણ બહુ થાય છે, એને બદલે આ બધાને સેન્ટ્રલી એકોમોડેશન ને બધી વ્યવસ્થા પણ સારું પડે. તો એમનો આનંદ, એમનો સંતોષ એ અમારો સંતોષ છે. હું આ તકે આ ચેમ્પિયનશિપ માટે મારી ટીમનો આભાર પણ માનું છું અને આપ સૌનો પણ આભાર કે ખૂબ ઇન્ટરેસ્ટ લઈને તમે આ પેરા ચેમ્પિયનશિપને અને નેશનલ રેન્કિંગને બધા સમક્ષ પહોંચાડો છો. Thank you very much.
અહીંયા 2 દિવસથી વડોદરામાં સમા કોમ્પ્લેક્સની અંદર સેકન્ડ પેરા નેશનલ રેન્કિંગ championship થઈ રહી છે અને નવા પ્લેયરો ઘણા બધાએ પાર્ટિસિપેટ કર્યું છે અને બહુ સારી રીતે એ લોકો જૂના પ્લેયર સાથે કોમ્પીટ કરી રહ્યા છે અને બહુ સારું એ લોકોનું પોતાનું પ્રદર્શન છે. જણાવતા મને બહુ જ ખુશી થઈ રહી છે કે જે અહીંયા ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે અને જેણે આમાં સહકાર આપ્યો છે એવા જયા મેમ અને કલ્પેશ ઠક્કરભાઈ, એ બંનેનો બહુ જ મોટો ફાળો રહ્યો છે. જે અરેન્જમેન્ટ કરવામાં આવ્યા છે એ પણ બહુ જ સરસ રીતે કરવામાં આવ્યા છે. પેરા ખેલાડીઓને ધ્યાનમાં રાખીને એક્સેસેબલ બધું જ અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. ફૂડથી લઈને રેમ્પ, એક્સેસેબલ ટોયલેટ્સ અને એ બધું જ પ્રોવાઈડ કરવામાં આવ્યું છે અને એમનો પર્સનલી પણ પ્લેયર્સ માટે ખૂબ જ સારો એવો સપોર્ટ છે. તો હું એ લોકોને, એમની પૂરી ટીમને thanks કહેવા માગું છું અને જણાવતા મને ખૂબ જ ખુશી બી થઈ રહી છે કે જે નવા પ્લેયર્સ આવ્યા છે એ ખૂબ સારું પ્રદર્શન કરી રહ્યા છે અને ઘણા લોકો તો મેડલ બી જીતી રહ્યા છે. તો બસ એ જ છે કે એની મને ખૂબ જ ખુશી છે.